The One Click Information YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. વિડીયોમાં વાત કરીશું કમ્પ્યુટરમાં ગુજરાતી ભાષા અને ફોન્ટ કેવી રીતે એડ કરી શકીએ, તો તેના માટે આ વિડીયો આપણે સંપૂર્ણ જોઈશું. તો વિડીયો આપણે શરૂ કરીએ. તો સૌપ્રથમ મારા કમ્પ્યુટરમાં ગુજરાતી ભાષા નથી, તો અહીંયા હું ગુજરાતી ભાષા લખીશ. ગુજરાતી ભાષામાં કંઈ બી વાક્ય તો લખાશે નહીં. તો આપણે પહેલાં તો ગુજરાતી ભાષા અહીંયાથી કમ્પ્યુટરમાં એડ કરવી પડશે. ઘણાના કમ્પ્યુટરમાં એડ હશે, એ પણ આગળ આપણે પ્રોસેસ જોઈશું. તો સૌપ્રથમ જેના એડ ના હોય તો આપણે ગુજરાતી ભાષા આ રીતે એડ કરીશું. સ્ટાર્ટ મેનુમાં જઈ સેટિંગને ઓપન કરી લઈશું. અહીંયાથી આપણે સેટિંગ ઓપન કરીશું. અહીંયા આપણને જોવા મળે છે ટાઈમ એન્ડ લેંગ્વેજ, તેના ઉપર ક્લિક કરીશું અને આગળ વધીશું. ત્યારબાદ અહીંયા આપણને જોવા મળે છે લેંગ્વેજ એન્ડ રિજન, તેના ઉપર ક્લિક કરી આગળ વધીશું. તેના પર આપણે ક્લિક કરીશું તો આ મુજબ આપણને જોવા મળશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ ખાલી ઇંગ્લિશ ભાષા જોવા મળે છે. તો અહીંયા એડ લેંગ્વેજ લખ્યું છે, સોરી એડ લેંગ્વેજ લખ્યું છે, એના ઉપર ક્લિક કરી ગુજરાતી ભાષા અહીંયા સર્ચ કરી લઈશું. ગુજરાતી ભાષા સર્ચ કર્યા બાદ અહીંયા નીચે આપણે નેક્સ્ટ આપીને ઇન્સ્ટોલ કરી લઈશું. અહીંયાથી આપણે આને ઇન્સ્ટોલ કરી લઈશું. ઇન્સ્ટોલ થઈ ગયા બાદ ગુજરાતી ભાષાનું પેકેજ આપણા કમ્પ્યુટરમાં આવી જશે. તો આટલું કર્યા બાદ ફરીથી આપણે વર્ડ ફાઇલ ઓપન કરીને ત્યાંથી ચેક કરી લઈશું કે ગુજરાતી ભાષા અંદર એડ થઈ કે નહીં. તો હું અહીંયા વર્ડ ફાઇલ ઓપન કરી અહીંયા હું ગુજરાતીમાં લખીશ. ગુજરાતીમાં લખાશે તો ખરું, પણ નીચે જે પોપઅપ આવે, જે શ્રુતિમાં આપણે લખવા જઈને પોપઅપ જે નીચે આવે છે ને, એ પોપઅપ આવશે નહીં. તો તેના માટે આપણે ગુજરાતી ફોન્ટિક કીબોર્ડ આવે છે તેને એડ કરવા માટે ફરીથી પાછા એના એ સેટિંગમાં જઈ અહીંયા ઓપ્શનમાં ત્રણ ડોટમાં જઈ લેંગ્વેજ ઓપ્શન છે તેના પર ક્લિક કરી અહીંયા એડ કીબોર્ડ લખ્યું છે સાઈડમાં, આપણે જોઈ શકો છો, તેના ઉપર ક્લિક કરી નીચે જોવા મળે છે ગુજરાતી ફોન્ટિક કીબોર્ડ જોવા મળે છે, તેને એડ કરી લઈશું. આટલું કર્યા બાદ ફરીથી આપણે પાછા માઇક્રોસોફ્ટ ઓફિસમાં આવી વર્ડને ઓપન કરી લઈશું. તો આપણે અહીંયા વર્ડને ઓપન કરી લઈશું.
વર્ડ ઓપન કર્યા બાદ અહીંયા આપણે ગુજરાતીમાં લખીશું તો નીચે આપણને પોપઅપ સાથે જોવા મળશે, જે આપણે સરળ રીતે ગુજરાતી ટાઈપ કરી શકીએ છીએ કોઈ પણ જોડણીમાં ભૂલ વિના. જો આ પ્રમાણે આપણને જોવા મળે છે. તો આ રીતે આપણે ગુજરાતી ભાષા એડ કરી શકીએ છીએ. હવે ગુજરાતી ભાષા તો એડ કરી, પણ હવે આપણે આ ફોન્ટ જે આવે છે એ સિમ્પલ જ આવશે આમાં, પણ આપણે જો ફોન્ટ પણ બદલવા હોય તો એ પણ આપણે કરી શકીએ છીએ. તો તેના માટે અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર ફોન્ટ અમે નાખેલા છે, જે જીપ ફાઇલમાં રૂપે નાખેલા છે. ત્યાંથી આપ ડાઉનલોડ કરી અને આગળ બતાવ્યા મુજબ પ્રોસેસ કરી તેને ઇન્સ્ટોલ કરી શકો છો અને અલગ અલગ ફોન્ટમાં આ જ રીતે લખી શકો છો અને અલગ અલગ ફોન્ટ આમ ત્યાં મૂકી શકો છો. તો તે પણ આપણે પ્રોસેસ અહીંયા જોઈશું આપણે. તો ચલો આગળ વધીશું. તો આ રીતે આપ અમારી ટેલિગ્રામ પરથી ફોન્ટ ડાઉનલોડ કરી એક નવું ફોલ્ડર બનાવી દઈશું. તેમાં એ તમામ ફોન્ટને મૂવ કરી લઈશું, એટલે ત્યાં મૂકી દઈશું. તો આ રીતે એક આપ ફોલ્ડર બનાવશો, ફોલ્ડરમાં તમામ ફોન્ટ મૂકી દઈશું. અહીંયાથી અમે મૂવ કરી લઈએ આપણે ફોન્ટને. મૂવ કર્યા બાદ ફોલ્ડર ઓપન કરી લઈશું. આ ફોન્ટ આપણે અહીંયાથી એક્સટ્રેક્ટ કરવાના રહેશે. આપ અહીંયા આ પ્રમાણે પ્રોસેસ કરી બહાર કાઢી શકો છો. આટલું કર્યા બાદ તમામ ફોન્ટ બહાર આવી જશે. ઓકે, બહાર આવ્યા બાદ તમામ ફોન્ટને કંટ્રોલ એ દ્વારા સિલેક્ટ કરીને કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ આપ સી ડ્રાઈવમાં જઈશું. અહીંયાથી કોપી કરી લઈશું. હવે સી ડ્રાઈવમાં આપણે જઈશું. સી ડ્રાઈવમાં ગયા બાદ વિન્ડો લખ્યું છે તેના પર ક્લિક કરી નીચે ફોન્ટનું ફોલ્ડર હશે એક, તેના ઉપર આપણે ક્લિક કરીશું. ફોન્ટમાં ક્લિક કરી અહીંયા તમામે તમામ ફોન્ટ પેસ્ટ કરી દેવાના રહેશે, એટલે ઓટોમેટિકલી ઇન્સ્ટોલ થઈ જશે. આ રીતે આપ અન્ય ફોન્ટ પણ અમારી ટેલિગ્રામ ચેનલ પર ગુજરાતી મૂકેલા છે તે ઇન્સ્ટોલ કરી શકો છો. પ્રોસેસ બધાની સેમ જ છે. તો અમે એક જ ફોન્ટની તમને પ્રોસેસ બતાવી છે. LMG Arun, KP જેવા અન્ય ફોન્ટ પણ અમારી ટેલિગ્રામ ચેનલ પર મૂકેલા છે, જે આપ આ રીતે ઇન્સ્ટોલ કરી શકો છો. આટલું કર્યા બાદ ફરીથી આપ પાછા અમે અહીંયા માઇક્રોસોફ્ટ ઓફિસમાં પાછા આવીશું. માઇક્રોસોફ્ટ ઓફિસમાં પાછા આવ્યા બાદ અહીંયા આપ જોઈ શકો છો, આપ કંઈ બી અલગ અલગ ફોન્ટ યુઝ કરીને જે પણ પેરેગ્રાફ, જે પણ આપણે જે પણ લેટર બનાવવાનો હોય તે બનાવી શકીએ છીએ. તો આ રીતે આપ ગુજરાતી લખી શકો છો અને ગુજરાતી ભાષા એડ કરી અને ફોન્ટ પણ એડ કરી શકો છો. જો આવી રીતે આપણે લખીશું અને અહીંયા આપણે ઉપર જોઈએ છે ત્યાંથી ફોન્ટ પણ બદલી શકાય છે. તો આ રીતે આપણે ઇન્સ્ટોલ કરેલા કોઈ પણ ફોન્ટ આપણે અપ્લાય કરી શકીએ છીએ. તો આ પ્રમાણે આપ અપ્લાય કરી શકો છો, જે આપ અહીંયા જોઈ શકો છો. તો આ રીતે આપણે ફોન્ટ પણ અહીંયાથી બદલી શકીએ છીએ. જે આપણે ઇન્સ્ટોલ કર્યા હતા તેમાંથી ગુજરાતી ફોન્ટ તેમજ KAP અને LMG Arun જેવા ફોન્ટની કીબોર્ડ અલગ હોય છે, જે આપણે લખવાનું પણ અલગ કી એની હોય છે, જેનું કીબોર્ડ અમારી ટેલિગ્રામ ચેનલ ઉપર પીડીએફમાં મૂકેલું છે અને આ વિડીયોના એન્ડમાં એટલે વિડીયોના સમાપ્તિના સમયમાં પણ તે કીબોર્ડ અમે બતાવીએ છીએ, જે આપ સ્ક્રીનશોટ લઈ શકો છો. જો આપ સ્ક્રીનશોટ ના લેવો હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ ઉપરથી પીડીએફ ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે આપ પ્રોસેસ કરી શકો છો. તો આપ KAP અને LMG Arun જેવી આ ફોન્ટ પણ અમારી ટેલિગ્રામ ચેનલથી ડાઉનલોડ કરી આગળ બતાવ્યા મુજબ પ્રોસેસ કરીને ઇન્સ્ટોલ કરી શકો છો. તો અહીંયા આપણે LMG કે KAPમાં કેવી રીતે લખાય તે જોઈશું. તો આ રીતે આપણે કોઈ પણ અહીંયા એક KAPના ફોન્ટને સિલેક્ટ કરી લઈશું, એટલે કે પસંદ કરી લઈશું. ફોન્ટ પસંદ કર્યા બાદ આ પ્રમાણે એના ફોન્ટ આવે છે, આપ જોઈ શકો છો. તો કોઈ પણ એક ફોન્ટ અહીંયાથી પસંદ કરી લઈશું અને તેમાં હું કંઈ પણ એક શબ્દ લખીશ. અહીંયા હું લખીશ, આપ જોઈ શકો છો. આનું કીબોર્ડ આખું અલગ આવે છે, જે આપણે ધ્યાન આપવાનું છે. તો અહીંયા હું લખીશ ગુજરાતી લખીશ. અહીંયા હું ગુજરાતી લખ્યા બાદ અહીંયા આપ જોઈ શકો છો, ગુજરાતી લખ્યા બાદ હું અહીંયા આને અન્ય ફોન્ટ પણ એપ્લાય કરીને તમને બતાવું છું, જેમાં ઘણા બધા ખૂબ જ સુંદર ફોન્ટ છે. તો આપ જોઈ શકો છો, અહીંયા આપણે નીચે આ બધા છે KAPના ફોન્ટ છે, જે ઘણા બધા ફોન્ટ છે, જે આપ અલગ અલગ અહીંયાથી કરી શકો છો. ત્યારબાદ અહીંયા અમુક એવા શબ્દ છે જે કીબોર્ડથી ના પણ થઈ શકે, તો એ કેવી રીતે એડ કરવા તે પણ બતાવું અહીંયા હું. તો તેના માટે આ ફોન્ટ આપણે જે લખીએ છીએ તે ફોન્ટને પહેલાં કોપી કરી લેવા પડશે. અહીંયા ઉપર જોઈ શકો છો, અમે જ્યાંથી કોપી કરીએ છીએ તેવી રીતે આપ ફોન્ટ કોપી કરી લેવાના રહેશે. ત્યારબાદ ઇન્સર્ટમાં જઈને સિમ્બોલ લખ્યું છે, સિમ્બોલ, તેના ઉપર ક્લિક કરીને આપ નીચે જુઓ છો મોર સિમ્બોલ લખ્યું છે, તેના ઉપર ક્લિક કરીશું.
ત્યારબાદ અહીંયા આપણે જે કોપી કર્યા તે ફોન્ટ પેસ્ટ કરી દઈશું. પેસ્ટ કરીને એન્ટર આપશો એટલે નીચે તે ફોન્ટના તમામ શબ્દો નીચે જોઈ શકો છો આપ, અને ત્યાંથી આપ એડ કરી શકો છો. કંઈ પણ આપણને શબ્દ લખતા ના ફાવે તો ત્યાંથી આપ ત્યાંને એડ કરી શકો છો. તો આ રીતે આપ કંઈ પણ વાક્ય લખતા સમયે કોઈ પણ શબ્દ આપણને ના મળે કે કીબોર્ડથી ના એડ થાય તો અહીંયાથી આપ એડ કરી શકો છો. તો આ રીતે શબ્દો પણ આપણે એડ કરી શકીએ છીએ, આપ જોઈ શકો છો. ઓકે, તો આ રીતે આપણે એડ કરી શકીએ છીએ. તો અમારા આ બધા તમારે વાક્યો લખવા માટે અહીંયા આપણે એક ચાર્ટ મૂકેલો છે, ગુજરાતી ફોન્ટનો ચાર્ટ. આ તમામ ફોન્ટ જે નીચે લખ્યા છે એના આ પ્રમાણે આપ લખી શકો છો. તો આનું પીડીએફ પણ અમારી ટેલિગ્રામ ચેનલ પર છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. અમારી વોટ્સઅપ ચેનલ ઉપર પણ ઉપલબ્ધ છે ફોન્ટ અને પીડીએફ. આ જે ગુજરાતી ફોન્ટ ચાર્ટનો છે તે મૂકેલો છે, ત્યાંથી આપ ડાઉનલોડ કરી શકો છો અને અમારી સાથે જોડાઈ શકો છો. આભાર.